વર્ષ બે હજાર ચોવીસને વિદાય આપી નવા વર્ષને આવકારવામાં આવ્યું છે. સુરેન્દ્રનગરથી લઈ સિડની સુધી ભવ્ય ઉજવણીઓ કરવામાં આવી છે. દેશ વિદેશમાં નવા વર્ષને ખૂબ જ થનગનાટ સાથે આવકારવામાં આવ્યો છે, ત્યારે ભારતમાં પણ વિવિધ આયોજનો સાથે નવા વર્ષને આવકારવામાં આવ્યું છે, ત્યારે તેમાં સુરત બાકી ના રહી જાય. સુરતમાં શાનદાર રીતે નવા વર્ષને આવકારવામાં આવ્યો છે. વર્ષ બે હજાર ચોવીસની વિદાય અને વર્ષ બે હજાર પચીસના આગમનને વધાવી લેવા સુરતીઓ ઉમટી પડ્યા હતા. હજારો લોકો ડુમસ રોડ પર પરિવાર, મિત્રો સાથે રાત્રે નીકળ્યા હતા. અઠવા લાઇન્સથી વાય જંકશન અને યુનિવર્સિટીથી વાય જંકશન સુધી વાહનોની લાંબી કતારો લાગી હતી. ઘણા લોકો આ બંને રોડ પર બનાવેલા ફૂટપાથ પર મોડી રાત સુધી પરિવાર અને મિત્રો સાથે બેઠા હતા અને બરોબર બારના ટકોરે નવા વર્ષની ઉજવણી કરી હતી. શહેરમાં કેટલાક સ્થળો પર થર્ટી ફર્સ્ટની ભવ્ય પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. બોલિવૂડ સિંગરો સાથે સુરતીઓએ નવા વર્ષને આવકાર્યો હતો, જેમાં યુવક યુવતીઓ ડીજેના તાલે ઝૂમ્યા હતા. બીજી તરફ પોલીસે પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો, એટલે કાયદો વ્યવસ્થા જળવાઈ રહી હતી. મોડી રાત સુધી કોઈ અનિચ્છનીય ઘટના બની નહોતી. Bureau report, S twenty four news, Surat.